તો હાલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે થોરિયાળી, કેમ કે આપણે નવરાત્રિનું આયોજન રાખ્યું છે, એટલા માટે આપણે ફોક્સની થોડીક જરૂર પડી છે. તો આપણે થોરિયાળી આપણે ફોક્સ લેવા જવાનું છે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, આપણે રોજમાળ વટી ગયા છીએ ને આપણે ગાડી જો, આપણે ગાડી કેવી લાગી કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણે ભડલી વટી ગયા છે ને ખખડિયો રોડ આવી ગયો છે, એટલે ધીમે હાંકવું પડશે, નકર હેલ્મેટ વહી જશે તો પાછું હેલ્મેટ કરાવવું પડશે. તો આપણે હળવે હળવે જવા દેવી, રસ્તો બહુ ખરાબ છે, બહુ ગાડી ફૂલ હંકાય એમ છે નહીં. મિત્રો, આજ આપણે ગાડીને હવે અત્યારે ચેક કરવી પડશે, કેમ કે થોડી ગાડી રેવાતી હતી તો ચેક કરી વાળું. ગાડીની હવા તો કમ્પ્લીટ થઈ ગઈ છે. ગાડી કેવી લાગી કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણને હાંડિયા ભેગા થઈ ગયા છે રસ્તામાં. જો કેટલા બધા છે, લગભગ 70થી 80 જેવા છે. આ બધા મારે સામું જોવે છે કે આ ભાઈ કોણ વ્લોગ ઉતારે છે. જો રસ્તો તરત આપી દે છે. એક દાદા આગળ ઊભા છે, એક દાદા પાછળથી નાખે છે. તો ફાઇનલી મિત્રો, આપણે વિછિયા પહોંચી ગયા છે ને હવે આપણે જઈશું એક મિત્રને મળવા. તો હવે એના ગેરેજે આપણે જવાનું છે અને આપણે ડેપાએ પહોંચ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે ભાઈબંધના ગેરેજે પહોંચી ગયા છે અને ગાડી મૂકી દીધી છે અને ભાઈબંધ હાલ્યો આવે છે, તો ઘડીક વાટે રહીશું. એમ છે સર. તો આપણા ભાઈબંધની દુકાન છે, તો તમારે પણ ગાડીમાં જો એસેસરી કરાવવી હોય તો વિછિયા દુકાન છે આ ભાઈની, Brahmani motor garage, Vichhiya, Jasdan road.
Hello મિત્રો, બ્રહ્માણી કૃપા મોટર ગેરેજમાં તમારું સ્વાગત છે. અમારે ત્યાંથી તમને ટોટલિંગ પ્રકારની કાર એસેસરી મળી રહેશે. મિત્રો, અમારે ત્યાં ફૂલ સ્ટોક એસેસરીનો આવી ગયો છે. જુઓ મિત્રો, જો મિત્રો તમારે ઇકો ગાડીમાં વાસટિયા ફિટિંગ કરાવવા હોય તો એ કામ પણ અમે વ્યાજબી ભાવે કરી આપીશું. જો મિત્રો, ગાડીનું કામ પણ વાસટિયાનું અત્યારે ફિટિંગ ચાલુ છે. જો મિત્રો.
તમારે ફોર વ્હીલ કારનું, કોઈ એન્જિનનું, સસ્પેન્શનનું કામ પણ અમે વ્યાજબી ભાવે સંતોષકારક કરી આપીશું.
તો મિત્રો, ફોર વ્હીલમાં તમારે મૂર્તિ લગાવી હોય, કોઈ પણ મૂર્તિ અહીંથી મળી રહેશે, કોઈ પણ ભગવાનની પણ. તો મિત્રો, કોઈ પણ સાઉન્ડ સિસ્ટમમાં અહીં આપણે કામ કરી આપવામાં આવશે. આ 10ની પેટી એક આવી ગઈ છે, 10ની પેટી પણ અવેલેબલ છે. JBL બાસ્ટુપ પણ એ અમારે અહીં મળી રહેશે આપણે ત્યાં, અને સાઉન્ડ સિસ્ટમ પણ બધું કરી આપવામાં આવશે. હાલો સર.
અને મિત્રો, તમારે કોઈ પણ ગાડી માટે એન્જિનનું ઓઇલ ચેન્જ કરાવવું હોય તો ઓઇલ પણ આપણે સારી એવી કંપનીમાં ઓઇલ પણ રાખીએ છીએ, તે પણ તમને વ્યાજબી ભાવે બદલાવી આપશું. તેમ છતાં રેડિએટરનું કુલન્ટ વોટર પાણી તે પણ આપણે સારી ક્વોલિટી કંપનીમાં રાખીએ છીએ, તે પણ તમને વ્યવસ્થિત રીતે સર્વિસ કામ કરી આપીશું. અને મિત્રો, એડ્રેસની વાત કરું ને હું તો તમારે જસદણ રોડ, વિછિયા, ઓમકાર નિશાળની બાજુમાં આવવાનું રહેશે.
તો આ લોકેશન છે ગેરેજનું. તો તમારે કોઈ પણ ગાડીનું કામ હોય તો અહીં આવી શકો છો. તો આપણે ભાઈબંધ પાસેથી હવે નીકળી ગયા છીએ. હવે આપણે આવી છીએ હવે થોરિયાળી. તો થોરિયાળી આપણે મારા બેનને જમવાનું છે, તો આપણે જમીને ફોક્સ લઈને આપણે ઘર બાજુ જઈશું હવે. તો હાલો મિત્રો, આપણે હવે ગેસ પુરાવા જવાનું છે, કેમ કે હવે ગાડીમાં એક ફૂટો વધ્યો છે. તો હવે આપણે ગેસ બેસ પુરાઈ લેવી એટલે કે ઊભી ન રહે ગાડી. તો આપણે જમીને સીધા જ નીકળી ગયા ગામ બાજુ. તો હાલો મિત્રો, આપણે હવે જઈશું ઘર બાજુ. થોરિયાળીથી નીકળવી છીએ. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણો સામાન બધો આવી ગયો છે. આ બધું આપણે વસ્તુ લેવા ગયા હતા, તો બધી ઉતારવાની છે. તો બધી વસ્તુ આવી ગઈ છે, આપણા ફોક્સ ને પાર લાઇટ. તો મિત્રો, અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.